Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. છેલ્લા ત્રણ માસથી પાણીની લાઇનનું રિપેરિંગ કામમાં ઠાગા ઠૈયા. એક તરફ મેટ્રોનું કામ અને બીજી તરફ રેલવે બ્રિજ અને પાલિકા દ્વારા ખોદકામ. છેલ્લા ત્રણ માસથી મંથર ગતિએ કામ ચાલતું હોવાથી વાહન ચાલકો હેરાન પરેશાન. કામ શરૂ કર્યા બાદ પૂર્ણ કરવાની તસદી લેવામાં આવતી નથી. પાલિકાની કામગીરી સામે લોકોમાં પણ રોષ છે.
અ, મારું નામ નીતિન કુમાર છબીલદાસ જોશી, હું વરાછાનો રહેવાસી. અ, મારો પ્રશ્ન એ છે, છેલ્લા બે અઢી મહિનાથી આ કામ ચાલી રહ્યું છે, આ કામનો નિવાડો આવતો નથી અને ખાસ કરીને કુમારભાઈ કાનાણીએ બી આમના માટે અ, લેટર બી આપ્યો છે. કુમારભાઈ કાનાણીનું ધારાસભ્ય હોવા છતાંય સાંભળવામાં નથી આવતું. અ, ક્યારે આ કામ પતશે અને ક્યારે આ કામ પતવાનું છે, ક્યારે આનો નિવાડો આવશે એનું ખબર નથી પડતી. રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે, રોજ સવારથી સાંજ સુધીમાં એકથી બે એક્સિડન્ટો થાય છે. આજે સવારે એક રિક્ષા અને એક ટુ વ્હીલનું એક્સિડન્ટ થયું છે. અ, એ સમજણ નથી આવતી કે આ ક્યારે પૂરું કરશે મહાનગરપાલિકા. બહુ બહુ ધીમી ગતિએથી કામ ચાલુ છે. અ, કામ એક દિવસ કરી પંદર દિવસ પડ્યું રહી છે, પાછું એક દિવસ કામ કરી અને પંદર દિવસ વીસ દિવસ આવતા નથી. એમ આ લગભગ બેથી અઢી મહિના જેવું થઈ ગયું છે, કામ પૂરું થતું નથી. કામ ઝડપથી પૂરું થાય અને અ, ઝડપથી રસ્તો બી સારો કરી અને ચાલુ કરે એવું માંગ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.